નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ પરમાર પ્રદીપ, Sagar Lakshmi Agriseeds private limited કંપનીમાંથી. જે આપનું નામ જણાવશો?
હા, પરસોત્તમ મૂળજી નાયાણી,
બરાબર. આપણું ગામ કયું લાગે?
વિથોણ, નખત્રાણા,
તાલુકો, જિલ્લો?
ભુજ, કચ્છ.
બરાબર. હવે આપણી જે દુકાન છે વિથોણમાં, એ દુકાનનું નામ જણાવી દેશો?
ઉમા એગ્રો,
ઉમા એગ્રો. બરાબર. હવે આજે જે આપણે એરંડા જોવા આવે છે એ કઈ કંપનીની કઈ વેરાયટી જોવા આવે છે?
સાગર લક્ષ્મીના સ્ટાર ઓન.
સ્ટાર્ટ ઓન જોવા આવે છે, બરાબર. સાગર લક્ષ્મી કંપનીના સ્ટાર્ટ ઓન એરંડાનું જોવા આવે છે. આપણે એરંડા કેવા લાગે છે તમને?
અત્યારે તો એકદમ બેસ્ટ લાગ,
બરાબર. અને અત્યારે જે ફૂટ છે એ ફૂટ કેવી લાગે છે? પછી એની માર જે છે એ પહેલી માર સાથે સાઈડની મારો કેવી છે?
જબરજસ્ત,
જબરજસ્ત એમ. બાજુમાં તમે બીજા બે નંબર એરંડા તમે જોયા, એનામાં અને આમાં ફરક લાગે છે તમને?
ઘણો ડિફરન્સ છે
ઘણો ડિફરન્સ છે એમ. એની માર સારી છે, એકદમ સારી છે, બરાબર.
એકદમ
આવતા વર્ષે તમારી દુકાને કોઈ ખેડૂત એરંડાનું વાવેતર માટે આવે, બિયારણની ખરીદી માટે આવે, તો તમે સાગર લક્ષ્મીના સ્ટાર્ટોન એરંડાની ભલામણ કરશો?
સો ટકા.
બરાબર. તમારી દુકાને સો ટકા આપશો, બરાબર. હવે ખાલી આપણો મોબાઈલ નંબર જણાવી દેશો.
સત્તાણું બે તેતાલીસ બ્યાસી ચાર નેવું.
ઓકે, સારું, આભાર.